સૌથી મોટી અને સૌથી જવાબદારીવાળી વાત શેર કરવા જઈ રહ્યો છું. આ માં છે ને, બધી માં, એ ધારે તો પરિવાર ટકી જાય, એ ધારે તો સંબંધ બચી જાય, એ ધારે તો જીવન બચી જાય. માં છે ને, માં એ દુનિયા છે. માં છે ને, માં એની ઉર્જા હોય. કેમ? કેમ કે આ દુનિયામાં ભગવાન પછી કોઈને જો સર્જનનું રૂપ આપ્યું હોય તો એ માને આપ્યું છે. પોતાના જીવનની અંદર કેટલી ઉર્જા, કેટલી એનર્જી, કેટલો તકલીફ, કેટલો ભાવ, બધું જ સહન કરી લે અને 250 ડેસિબલ જીવનના એ અનુભવનો આધાર લઈ ચિત્તો છાતી ફાડે એટલું દર્દ કરીને બચ્ચાને જન્મ આપે અને જન્મ આપતાની સાથે જ ત્રીજી સેકન્ડે પોતાના ચહેરા પર સ્માઇલ લાવે. કેમ કે એને ખબર છે કે મેં જેને જન્મ આપ્યો છે એની મારા જીવનનો આધાર બનવાનો છે. અમારે બધી જ મમ્મીઓને એટલા માટે આ વાતથી અવગત કરવા છે. એક સ્ત્રીને સૌથી વધારે વાલું પોતાનું શરીર હોય, પોતાનું બોડી હોય, પોતાનું ફિગર હોય, પણ જ્યારે બચ્ચાને જન્મ આપે ત્યારે પોતાના ફિગર એટલે કે પોતાના બોડીના આકારને બદલી નાખે. છાતી ફાડી લોહીનું દૂધ કરીને બચ્ચાઓને પાય. આખી દુનિયામાંથી થાકેલો હારેલો માણસ હોય, એક્ઝામ્પલ આ સમજાવવું છે, સમજાઈ જાય એટલા માટે, ઉતરી જાય એટલા માટે. એક 18 વર્ષનો દીકરો આવા મોસમમાંથી પલ્લીને બહાર આવે અને ઘરે જતો હોય એટલે પેલા પપ્પા બહાર બેઠા, પપ્પા શું ખબર, હવે 18 વર્ષના થયા, હમણાં જવાબદારી આપી છે, સમજો. ઘરે મોટો ભાઈ હોય કે હવે તમારી ઉપર જવાબદારી આવશે, તમે યુવાન બન્યા છો, બેન હોય, ભાઈ થોડુંક ધ્યાન રાખ. પણ રસોડાની અંદર બેઠેલી માં હોય અને માં શું કરે? પાલવ પોતાના બાળકના માથા ઉપર આમ આમ કરે અને કે વરસાદ લુચ્ચો છે કા બેટા? દુનિયાની અઘરામાં અઘરી પરિસ્થિતિને માં એકદમ સહેલી કરી નાખે. પાલવ કરીને શું કે ખબર? માં એમ કે કે આ વરસાદ લુચ્ચો છે કા બેટા, તને ભીંજાઈ દીધો. મારે તમને કેવું છે કે આ દુનિયાના બધા ટેન્શનનું સોલ્યુશન માના પાલવમાં છે.
મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં.
આખી દુનિયાના ટેન્શન હોય ને, આખી દુનિયાના ટેન્શન, અને વ્યક્તિ ખાલી માના ખોળામાં આવી જાય એટલે બધા પ્રોબ્લેમ સોલ્વ. અણધાર્યા આવી પડે ઘટમાં જ્યારે ઘા, ત્યારે નાભીમાંથી શબ્દ નીકળે, બસ એક જ જોને માં. કક્કો ના આવડતો હોય, બાળકશ્રી ના આવડતી હોય, કોઈ કોઈ ભાષા ના આવડતી હોય, એ બચ્ચું બોલે માં. ગાય વાછરડાને જન્મતાની હારે બોલે માં. આજ બેઠેલા બધાને મારા સિદ્ધાંતથી જોડવા છે. તમારી તાકાત, તમારી ઉર્જા, તમારો સમય, તમારી અનુભૂતિ અત્યારે જોડી દો અને ત્યાંથી પોતાના જીવનની અનુભૂતિને સાથ અને સહકારની ભાવનાથી જોડો તો તમારી જીવનની અનુભૂતિનો આધાર તમને મળશે, તો તમારા જીવનનો સાર ત્યાં મળશે. Yes.